યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
શ્રી લક્ષ્મી ધૃતિ મેધા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્યેષુ
માંગલ્યેષુ પ્રપૂજ્યન્તે સપ્તેતા ઘૃતમાતર.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
ભૂર્ભુવઃ શ્રી ભગવતી દુમ દુર્ગાય નમઃ. આત્મન કુલદેવ્યై નમઃ. ત્યાં માતાજીને અર્પણ કરી દેજો. ધ્યાયોધ્યાયામિ આવાહનાર્થે અક્ષદાન સમર્પયામિ.
ભયામિ.
એ
બે હાથ આમ છત્તા બતાવો ભગવાનને માતાજીને, ભગવાનને માતાજી આગળ. હા, અને બોલવાનું ઓમ આવાહિતો ભવ.
ઓમ આવાહિતો ભવ.
બે હાથ આમ ઊંધા કરો, બોલવાનું ઓમ સંસ્થાપિતો ભવ.
ઓમ સંસ્થાપિતો ભવ.
નમસ્કાર કરી બોલવાનું મમ સદા સન્મુખો પ્રસન્નો વરદો ભવ.
મમ સદા સન્મુખો પ્રસન્નો વરદો ભવ.
ઇતિ મંત્રેણ મુદ્રાં પ્રદર્શયેત. હાથમાં પુષ્પની પાંખડીઓ પકડી રાખો. ભગવાનને માતાજીને આપણે બેસવા માટે આસન અર્પણ કરતા હોય તેવો ભાવ કરી રાખવાનો. રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વ સૌખ્ય કરમ શુભમ આસન.
આસનમ ચ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વરી.
ભૂર્ભુવા શ્રી દુમ દુર્ગાય નમઃ. ત્યાં માતાજી આગળ અર્પણ કરી દેજો. આસનાર્થે પુષ્પમયાસનમ સમર્પયામિ.
પયામિ.
હવે થોડું તમને સમજાવી દો આપણે આ શું કરી રહ્યા છે. તો અહીંયા સ્થાપનથી જોશો તો પહેલું સ્થાપન ગણપતિ દાદાનું છે, ગણપતિની પીઠ છે. આપણે આગળ પેલું નેમ પ્લેટ પણ રાખી છે કયું સ્થાપન છે. આ બીજું જે સ્થાપન છે માતૃકા અને એની સાથે તમારા કુળદેવી માતા એટલે માતાજીનું સ્થાપન છે.
હમ.
આ બાજુ જે સ્થાપન છે એ વાસ્તુ ભગવાનનું સ્થાપન છે, એટલે સાથે વાસ્તુ પણ થઈ જશે.
પેલું મને છે ને એ ત્યાંથી પાછું કે આપણે અહીંયા ભવનમાં
જે મેઇન વચ્ચે માતાજીનું મુખારવિંદ તમે જુઓ છો એમાં લક્ષ્મીજીનું સ્થાપન છે અને આગળ જે યંત્ર છે એમાં માતાજીના દરેક સ્વરૂપ જેટલી પણ શક્તિ કહેવાય એ બધી શક્તિ એ શ્રી યંત્રમાં હોય એમનું સ્થાપન છે.
હા હા થાય અવશ્ય. ખાલી પિંકીબેનના હોય હોય.
એની બાજુમાં આપણે ચોસઠ ભૈરવ જે કહીએ છીએ એ ભૈરવ દાદાનું સ્થાપન છે.
બરાબર.
એની બાજુમાં પાછળ જોશો ને તો નવગ્રહ ભગવાન છે, બરાબર?
હા, કે લઈ જવાનો કોઈ અર્થ નથી.
એટલે નવગ્રહ ભગવાનનું સ્થાપન છે અને એમની આગળ છે ભગવાન શિવજીનું સ્થાપન.
રાખીને કોને લેવાનું? એટલે એ વજનમાં દરવાજાની આપણે બધી એ મૂકી દેવાના.
અને જ્યારે આપણે યજ્ઞ કરીશું ને ત્યારે પેલું બ્રહ્માજીનું સ્થાપન કરીશું, એટલે એમનું આવાહન થશે, એમના સ્થાપન છે.
હવે રૂપમાં મૂકી દઈએ એનો ખૂબ ઉપયોગ થાય.
હવે આપણે અત્યાર સુધી જે પૂજા કરી એ હું તમને થોડું બેઝિક તમને સમજાવી દઉં.
પ્રસાદ આપણને આપો, આપણે પ્રસાદ ફરી પાછું ફાયદો કરે.
કોઈ પણ પૂજા હોય, કોઈ પણ મંત્ર હોય કે નાનામાં નાની પૂજા હોય કે મોટામાં મોટી પૂજા હોય, કથા હોય કે હવન હોય કે તમે નિત્ય પણ જે કંઈ પૂજા પાઠ કરતા હશો એ શેના માટે કરીએ આપણે બધા પૂજા?
સુખ અને શાંતિ માટે.
શાંતિ.
શાંતિ માટે, બરાબર? સુખ પણ નહીં, શાંતિ માટે જ કરીએ, કેમ કે સુખી કોઈ નથી અને કોઈની પાસે શાંતિ એ નથી.
હા, શાંતિ નથી.
સૌથી પહેલું આપણે શાંતિ માટે જ દરેક ભગવાનની પૂજા પાઠ બધો કરતા હોઈએ. અને છતાં પણ અત્યાર સુધી એવું કંઈ રિસર્ચ નથી થયું કે દુનિયામાં કોઈ એક માણસ એવો છે જેની પાસે બધી શાંતિ હોય. હજુ એવું કંઈ રિસર્ચ થયું નથી અને ક્યારેય થવાનું પણ નથી. અને કદાચ એવું ક્યારેક લાગતું હોય આપણને કે પેલો વ્યક્તિ સુખી છે, પણ એ આપણને દેખાતું હોય, એની સમસ્યા એને જ ખબર હોય, એના દુઃખ એને ખબર હોય, એને એવું લાગતું હોય કે આપણે સુખી છે, પણ દરેક વ્યક્તિ કઈ એક પ્રકારે તો દુઃખી છે, છે ને છે.
હમ.
કેમ? તો લખ્યું છે કે કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન રહિત ઉદાસ, એક હી સાચો એક હી સુખી જો હે હરિકા દાસ. કોઈ માણસ તનથી દુખી છે, કોઈ માણસ મનથી દુખી છે અને કોઈ ધનથી દુખી છે, પણ કોઈ એક પ્રકારે તો સો ટકા દુખી છે, છે ને છે જ. અને એની પાછળ પણ કથા એવી છે કે જ્યારે ભગવાન બ્રહ્માજીના માનસ પુત્ર, જે દસ માનસ પુત્ર છે એમાંથી એકનું નામ છે મનુ ભગવાન. અને એ મનુ ભગવાનને જ્યારે આજ્ઞા કરી ભગવાને કે તમે જીવ સૃષ્ટિનું નિર્માણ કરો, એટલે મનુ ભગવાને સૌથી પહેલા આપણા બધાને બનાવ્યા. એટલે આપણું નામ શું થઈ ગયું? મનુષ્ય.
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 આપણા બધાના સૌથી આદિ પિતા એ મનુ ભગવાન જ છે. અને મનુ ભગવાને આપણને જીવ સૃષ્ટિને એમાં પછી પશુ પંક્ષી બધું જ આવી ગયું. અને જે રીતે દરેક માતા પિતા ભગવાન પાસે પોતાના બાળકો માટે બધું માગતા હોય, રહેવા માટે ઘર હોય કે ફરવા માટે ગાડી હોય, ખાવા માટે અનાજ હોય, એ જ રીતે મનુ ભગવાને વિષ્ણુ ભગવાનનું તપ કર્યું. વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને એમણે જે જે વરદાન માગ્યા ને તથાસ્તુ કહ્યું. એમાં મનુ ભગવાને કીધું કે મેં આ જીવ સૃષ્ટિ બનાવી, આ બધા સંતાનો મારા છે, તો એમને ખાવા માટે અનાજ જોઈશે, એટલે ભગવાને કીધું આપ્યું, તથાસ્તુ. પછી કીધું કે ફરવા માટે ગાડી જોઈશે, એટલે ભગવાને કીધું તથાસ્તુ, આપ્યું. એ જમાનામાં રથ હતા, અત્યારે આપણે ગાડીઓ છે. પછી કીધું કે એમને જે કંઈ સુખ સુવિધાઓ જોઈએ, ભગવાને કીધું તથાસ્તુ, બધું જ આપ્યું. બધું આપ્યા પછી ભગવાન એક વખત ટકોર કરે છે, હજુ કંઈ બાકી છે? એટલે ભાન ભૂલે છે કે ના, બધું જ મળી ગયું. પછી ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પછી એમને ખબર પડી, જ્યારે જીવ સૃષ્ટિનું નિર્માણ થયું ને જેમ જેમ આગળ વધવા માંડ્યું ત્યારે એમને ખબર પડી કે બધું તો માગ્યું, પણ હું એક વસ્તુ માગવાનું ભૂલી ગયો હતો, એ શાંતિ હતી. એટલે તમે જુઓ, દુનિયામાં કોઈ વ્યક્તિ એવો નથી જેની પાસે બધી શાંતિ હોય. હવે રામાયણમાં શું કહે છે કે એક જ વ્યક્તિ શાંતિ પ્રાપ્ત કરે, જે છે હરિનો દાસ. એટલે ભગવાનના ભક્ત હોય ને એને શાંતિ મળે, બાકી બીજાને શાંતિ મળતી નથી. કેમ? તો એ જે શાંતિ વધી, જે મનુ ભગવાને ના માગી, એ શાંતિને ભગવાને પોતાના જમણા પગના અંગૂઠા નીચે દબાવી દીધી. અને ત્યારથી નવી પ્રથા શું શરૂ થઈ આપણામાં? ભગવાનને પગે લાગવું. ભગવાનને પગે કેમ લાગીએ આપણે? ભગવાનના પગ નીચે શાંતિ છે. કેમ કોઈ ઘૂંટણે નહીં લાગે, કોઈ માથે નહીં, કોઈ હાથે નહીં, પગે જ કેમ લાગે? કારણ કે ભગવાનના પગમાં શાંતિ છે. એટલે આપણામાં એક કહેવત છે, નમે એ હા,
ગમે.
સૌને ગમે.
હવે આજે સૌ શબ્દ છે ને આપણા ગુજરાતીઓ એડ કરેલો છે. સૌને ગમવાની જરૂર છે જ નહીં. નમે એ હરીને ગમે, કારણ કે ભગવાનના હરિના પગમાં શાંતિ છે.
નમે હરીને ગમે.
તમે માની લો આજે કોકને ગમ્યા છો, કાલે નાય ગમ્યા, તો એવું બને ને? તમે આજે કોકને ગમો છો પણ કંઈક એવું બન્યું તો બે દિવસ પછી નહીં એ ગમો, તો એ કેવું કહેવાય? એટલે એવાને નમવાનો કોઈ અર્થ નથી, પણ હરિના પગમાં, હરિના ચરણમાં ને હરિના શરણમાં શાંતિ છે. એટલે આપણે સૌથી પહેલા ભગવાનને પ્રાર્થના કરી કે તમારા પગમાં કે ચરણમાં જે કંઈ શાંતિ છે એમાં મુખ્ય ત્રણ શાંતિ છે, તન, મન અને ધનરૂપી શાંતિ તમને ને તમારા પરિવારને પ્રાપ્ત થાય. એટલે આપણે એ નમસ્કાર કર્યા, શાંતિ પાઠ કર્યા. એના પછી આપણે બધા દેવી દેવતાઓને નમસ્કાર કર્યા. અને આપણામાં એવું કે તેત્રીસ કોટી કે કરોડ દેવો, પણ હવે બધાના નામ બોલવા બેસીએ તો છ મહિના નીકળે. પણ એ જે મૂળ સ્વરૂપ છે ને, એમના મૂળ સ્વરૂપ જેમાંથી એ સ્વરૂપ થયેલા છે કે દેવો થયેલા છે, એમાં તમારા ઈષ્ટ દેવતા હોય કે કુલ દેવતા હોય કે ઇન્દ્ર ઇન્દ્રાણી હોય, બ્રહ્મા બ્રહ્માણી હોય, શિવ શક્તિ હોય, લક્ષ્મીનારાયણ છે, અને સૌથી મોટા દેવને દેવી છે આપણા માતા પિતા, એમને આપણે નમસ્કાર કર્યા. એના પછી આપણે સંકલ્પ કર્યો. અને સંકલ્પ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ અંગ છે કોઈ પણ પૂજાનું, જે જનરલી બહુ ઓછા લોકોને ખ્યાલ હોય. અને સંકલ્પ એટલે શું? તો ગુજરાતીમાં કહીએ સમ એટલે સરખું અને કલ્પ એટલે વિચાર. જ્યારે પતિ પત્નીનો એક સરખો વિચાર હોય ને તો જ તમે આ કાર્ય કરી શકો. હવે તમે એવું કહો કે મારે કથા કરવી છે અને તમે એવું કહો કે મારે આ કરવું છે, તો એ કંઈ થાય? બેમાંથી કશું જ ના થાય. એટલે તમારો સંકલ્પ સિદ્ધ ના થાય. અને સંકલ્પનો બીજો મિનિંગ એવો થાય કે તમે હાથમાં જળ લઈને તમારું ગોત્ર બોલો, તમારું નામ બોલો, તમે આજે કરી રહ્યા છો, આજે કયો મહિનો ચાલે છે, કઈ તિથિ છે, કયું યોગ છે, કયું નક્ષત્ર છે, પાક્કા પાયે તમે જે બોલો એને સંકલ્પ કહેવાય. અને સંકલ્પ કરીને તમે પૂજા કરો ને તો એનું ફળ સો ટકા મળે. સંકલ્પ કર્યા વગર પૂજા કરો ને તો ફલાસ્ય અર્ધમ ભવેત સદા, એનું ફળ હંમેશા અડધું જ મળે. એટલે આપણે સંકલ્પ કર્યો. એના પછી આપણે તીર્થોના જળને અહીંયા આવાહિત કર્યા, એટલે કળશ પૂજન કર્યું. હવે કળશ પૂજન કર્યું તો આપણામાં જે રીતે હમણાં શબ્દની વાત કરી, તો ઘણીવાર પૂજામાં પણ પાણી શબ્દનો પ્રયોગ કરે, અથવા અમે પણ ક્યારેક કરીએ કે જેથી એક વ્યવહાર ચાલે, પણ હકીકતમાં પાણી નહીં જળ કહેવાય. નળમાંથી આવે ને એ પાણી કહેવાય, પણ તીર્થેથી લાવીએ ને એને જળ કહેવાય. નળનું પાણી છે ને એ ઘરમાં ચાલે, પણ જે કળશમાં જળ હોય ને એ ભગવાનની પૂજામાં ચાલે. આપણે હરિદ્વાર જઈએ તો કોઈ એવું થોડું કહે કે ગંગાનું પાણી લાવ્યો, શું કહેશે? ગંગાજળ લાવ્યો.
હમ.
કોઈ યમુનાજીમાં જશે તો એવું કહેશે એમાં યમુનાજીનું પાણી નહીં, યમુના જળ લાવ્યા. એટલે જે તીર્થોના જળ આપણે અહીંયા બેઠા બેઠા મંત્ર અને મુદ્રા દ્વારા એ આપણા કળશમાં જે પાણી હતું ને એને જળ બનાવ્યું, અને એ જે જળ થયું ને એનાથી હવે આપણે આ ભગવાનની પૂજા આગળ કરીશું. એના પછી બંને દીવાને આપણે નમસ્કાર કર્યા. તો જનરલી આપણે દીવા બહુ કરીએ, પણ દીવા વિશે સાયન્ટિફિક અને શાસ્ત્રમાં ઘણા બધા કારણ છે. પહેલું કારણ એવું છે પૂજામાં કે આપણે જે કર્મ કરી રહ્યા છે ને એના સાક્ષી સ્વરૂપે દીપનારાયણને આપણે અહીંયા હાજરી આપવાની હોય કે પ્રજ્વલિત કરીએ છીએ કે ભગવાન સુધી પહોંચાડવાનું કામ કરે. હવે સાયન્સ આ બધું રિસર્ચ કરે છે અને હવે એ લોકોએ એક્સેપ્ટ કર્યું છે કે જેના ઘરમાં ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત રહે તો એ ઘરમાં જે નેગેટિવ બેક્ટેરિયા હોય ને બધા મરી જાય. સાયન્ટિફિક લેંગ્વેજમાં એવું કહીએ કે જેનાથી રોગ થાય ને એ બધી ઘરની વસ્તુ ખતમ થઈ જાય, દીવો કન્ટિન્યુઅસ ચાલુ રહેતો. અને એટલા માટે તમે જુઓ કે આપણા બાર મહિનામાં ચાર નવરાત્રિ આવે અને દરેક નવરાત્રિ છે ને જ્યારે ઋતુ બદલાય ને એની વચ્ચે જ આવતી હોય, અને ઋતુ જ્યારે બદલાય ને ત્યારે હંમેશા બધાને રોગ થતા હોય, શરદી થાય, તાવ આવે, ઉધરસ આવે.
ઉપર પકડવાનું છે. મને કે કરી આપો.
અને એવા જ ટાઈમમાં નવરાત્રિ આવે અને નવરાત્રિમાં આપણે નવ દિવસ શું કરીએ? અખંડ દીવો રાખીએ. તો અખંડ દીવો જ્યારે કન્ટિન્યુઅસ નવ દિવસ ચાલે તો એનું જે આપણે કહીએ કે જે તેજ છે કે જે ગરમી છે ને એના તત્વથી ઘરના બેક્ટેરિયા મરી જાય, એટલે તમને રોગ પણ ના થાય. એટલે આવા ઘણા બધા કારણો છે. અને જે દીવો કરીએ છીએ ને એમાં પણ પ્રકાર હોય. જેમ કે તમે ગાય માતાના ઘીનો દીવો કરો તો એ દરેક કામના માટે છે. તમારે ધનવાન થવું હોય તો તલના તેલનો દીવો કરવો. તમે શત્રુઓથી હેરાન હોય તો તમે સરસવના તેલનો દીવો કરો. આ બધા એના પ્રકાર છે. ખાલી એક જ વસ્તુ ખોટી છે કે ઘણા લોકો એવું કહે કે ઊભી વાટની દિવેટ અને આડી વાટની. શાસ્ત્રમાં ઊભી વાટ કે આડી વાટ ક્યાંય જોવા મળતું નથી.
હમ
એની પાછળ એક નોર્મલ લોજિક છે કે તમે આડી વાટ રાખો એ લાંબી હોય, એટલે તમારે દીવો જ્યારે લાંબો સમય ચલાવવો હોય ને તો આડી વાટ હોય તો તમે એ ચલાવી શકો. પણ જ્યારે ઊભી વાટ હોય ને એ બહુ લાંબો ટાઈમ નહીં ચાલે, એ બે કલાક, ચાર કલાક, છ કલાક કે આઠ કલાક પછી તમારે વાટ બદલવી પડે.
હમ
બસ આ જ વસ્તુ છે. બાકી તમે ઊભી વાટનો દીવો કરો ને તોય એની જ્યોત આકાશમાં જ જશે, તમે આડી વાટનો દીવો કરો તોય જ્યોત આકાશમાં જ જશે. એટલે ઊભી આડી વાટ વિશે કશું શાસ્ત્રમાં નથી. એના પછી ઘણીવાર ઘણા લોકો આપણે આવી કોઈ પૂજા કરીએ, અત્યારે ખુલ્લામાં પૂજા કરીએ છીએ, બહુ પવન આવે કદાચ તો દીપનારાયણ અહીંયાથી જતા પણ રહે, હોલવાઈ જાય જેને કહીએ રામ થઈ જાય. તો ઘણીવાર ઘણા લોકોને એક મગજમાં વહેમ રહે કે અંધશ્રદ્ધા રહે, બરાબર, અંધશ્રદ્ધા જ કહેવાય એને, કે હવે દીવો હોલવાઈ ગયો શું થશે? તો એવું પણ કોઈ જગ્યાએ નથી. કેમ નથી? તો એક જ્યારે આવું આપણે મોટી પૂજા કરીએ ત્યારે બે સાક્ષી હોય છે, એક દીપનારાયણ એટલે કે દીવો, અને કદાચ દીપનારાયણ રામ થઈ જાય અહીંયાથી જતા રહે તો બીજા કયા સાક્ષી છે?
સૂર્યનારાયણ, જેને આપણે કંઈ આપવાની જરૂર જ નથી.
સૂર્યનારાયણ.
છતાં આપણે જે બધું કરીએ છીએ ને એની સાક્ષી પૂરે છે. પણ આ જે દીવો હોલવાઈ જાય ને એ પ્રથા કઈથી શરૂઆત થઈ ખબર છે?
સિરિયલોમાં.
એકતા કપૂરની સિરિયલ છે. એ જે સિરિયલ બહુ જોતા હોય ને એને ભયંકર મગજમાં વહેમ ભરાઈ જાય. આ બાજુ પેલું આરતી હોલવાય, દીવો હોલવાય ને પેલી બાજુ મિહિર કુવામાં પડે, પાછો બે દિવસ પછી ફરી નવો જન્મ એ થઈ જાય એનો.
ગયું, હા.
પણ એ સિરિયલ છે, એ રિયલ નથી. એટલે રિયલમાં એવું નથી હોતું કે દીવો હોલવાઈને કંઈક થઈ જાય. આપણે બને ત્યાં સુધી ધ્યાન પૂરેપૂરું રાખવાનું, પણ કદાચ હોલવાઈ જાય તો કંઈ અશુભ નથી કહેવાતું, કારણ કે બીજા સાક્ષી તો સૂર્યનારાયણ ભગવાન છે.
હમ હમ
એટલે આપણે એમને નમસ્કાર કર્યા, પછી આપણે ધરતી માતાને નમસ્કાર કર્યા. તો ભલે આ ઘર તમારા નામનું ઓન પેપર હોય, પણ આખી દુનિયા છે એ કોની છે? ભગવાન વિષ્ણુની છે. વિષ્ણુ ભગવાનમાં પણ કોની છે? વામન ભગવાનની. કેવી રીતે? તો આપણે ગઈકાલે જ રક્ષાબંધન ગઈ. વામન ભગવાને, વિષ્ણુ ભગવાને વામન સ્વરૂપ ધારણ કરી બલિ રાજા પાસે સાડા ત્રણ પગલામાં આખી પૃથ્વી પોતાના નામે કરી દીધેલી, અને ત્યારથી આખી પૃથ્વી છે એ વામન ભગવાનની થઈ. એટલે આપણે અહીંયા કોઈ પણ કાર્ય કરવું હોય તો કાઉન્સિલની પરમિશન લેવી પડે. એ રીતે આપણે પૂજા પણ કરવી હોય તો મેઇન આપણા હેડ છે એમની પરમિશન લેવી જ પડે, અને એના પછી જ આપણે આ મૂર્તિ પૂજાનો અધિકાર પ્રાપ્ત કરી શકીએ. અને એના છેલ્લા આ રીતે પછી જે ન્યાસ કર્યા હમણાં છેલ્લે, એ ન્યાસથી આપણું શરીર, આપણા શરીરના અંગો, આ બધું પવિત્ર થાય. અને જ્યાં સુધી એ ન્યાસ ના કરીએ, જ્યાં સુધી આ બેઝિક પૂજા ના કરીએ, ત્યાં સુધી મૂર્તિ પૂજા આપણાથી થાય નહીં.
હમ.
એટલે હવે આપણી મૂર્તિ પૂજા કરી શકીએ. મૂર્તિ પૂજામાં આપણે આ રીતે મુદ્રાઓ કરી, એને આવાહન મુદ્રા કહેવાય, સ્થાપિત મુદ્રા અને નમસ્કાર મુદ્રા. એટલે ગુજરાતીની કહેવતમાં કહીએ તો આવો, બેસો, પીવો પાણી, ત્રણ વસ્તુ મફતમાં આણી.
આવો બેસો.
ઘણીવાર શું હોય, કોઈ મહેમાન દૂરથી આવે તો એનો અડધો થાક ઉતરી જાય. ક્યારે? તમે એને એક સારો આદર સત્કાર આપો ને કે આવો, બેસો, ચા, કોફી, નાસ્તો શું કરશો, એટલે પેલો ગમે તેટલી દૂરથી આવે મહેમાન, એનો અડધો થાક તો ત્યાં જ ઉતરી જાય તમારો આદર સત્કાર જોઈને. અને એ જ રીતે આપણા આજના મુખ્ય બધા મહેમાન છે આ જ છે. જેટલી સરસ રીતે આવાહન કરીએ, જેટલી સરસ રીતે પૂજા કરીએ, એટલા જ વધારે ખુશ થશે. હવે આપણે પૂજા કરીશું એમની. તમારું પેલું જળ ને એ બધું ભરી દેજો લોટીમાં ને એમાં. તમે એવું હોય તો અહીંયા પૂજા કરજો, તમે ત્યાં દાદાની પૂજા કરજો. એક આચમની ભરીને જળ પકડી રાખો. ભગવાનના, માતાજીના આપણે પગ ધોતા હોય તેવો ભાવ કરી રાખવાનો. ઓમ ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વસૌગંધ્ય સંયુધમ પાદ પ્રક્ષાલન
પાદપ્રક્ષાલનાર્થાય દત્तं તે પ્રતિગૃહ્યતાम्.
ભૂર્ભુવઃ શ્રી ગણાદ્યાવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાનના માતાજીના ચરણ ઉપર અર્પણ કરી દેજો. એ ચરણયોઃ પાદ્યમ સમર્પયામિ.
સમર્પયામિ.
ફરીથી એક આચમની ભરીને જલ પકડી રાખવાનું. ભગવાનના ભગવાનના માતાજીના હાથ ધોતા હોય તેવો ભાવ કરવાનો. ભગવાનને અર્ઘ્ય અર્પણ કરતા હોય તેવો ભાવ કરવાનો.
લબ્ધ પાત્રે સ્થિતમ તોયમ ગંધપુષ્પ ફલન્વિતમ સહિરણ્યમ દદામર્ઘ્યમ ગૃહાણ પરમેશ્વર.
પરમેશ્વર
ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાનના માતાજીના હાથ ઉપર અર્પણ કરવાનું. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામિ.
સમર્પયામિ.
કંઈ પણ ચડાવવાનું કહીએ, ભગવાનને વાગે નહીં એનું ધ્યાન રાખજો, સ્પર્શ ના થવો જોઈએ. ફરીથી એક આચમની ભરી જળ પકડી રાખવાનું. ભગવાનને આપણે પીવા માટે જળ આપતા હોય તેવો ભાવ કરી રાખવાનો. લબ્ધ પાત્રે સ્થિતમ તોયમ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિમ નિર્મલમ જલમ આચમ્યતામ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર.
જ્ઞાન પરમેશ્વર
ભગવાનના માતાજીના મુખમંડલ ઉપર અર્પણ કરી દેજો. મુખાંબુજ આચમનીય જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
એક આચમની ભરી જલ પકડવાનું. ભગવાનને બધા તીર્થોના જળથી સ્નાન કરાવતા હોય તેવો ભાવ કરવાનો. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા.
ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા સમુદ્ર સહિત સ્નાનમ સદા મંગલમ.
ભૂર્ભુવા શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાનની માતાજીની ઉપર અર્પણ કરી દેજો. એ સર્વતીર્થોદક જલમ સમર્પયામિ.
પયામિ.
પંચામૃત લઈ લેજો. પહેલા તમે પાંચ વખત ચડાવો ગણપતિ બાપા ઉપર, પછી તમે માતાજી ઉપર. તમે હાથ સ્પર્શ કરી રાખજો. ઓમ કામધેનુ સમદભૂતમ સર્વેષાં જીવનમ પરમ પાવનમ યજ્ઞહેતુશ્ચ પયસ્નાનાર્થમર્પિતમ. પયસસ્તુ સમદભૂતમ મધુરામ્લં પ્રભમ દદ્યાનીતમ મયા દેવ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. નવનીત સમુત્પન્નં સર્વસંતોષકારકમ ઘૃतं તુભ્યં પ્રદાસ્યામિ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. તરુપુષ્પ સમુદ્ભૂત સુસ્વાદુ મધુરં મધુઃ તેજઃ પુષ્ટિકરં દિવ્યં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. પયો દધિઘૃतं ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામ
પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
પયામિ.
બે વખત પછી જલ અર્પણ કરી દેવાનું ભગવાનની ઉપર. પંચામૃત સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ.
આચમનીય જલમ સમર્પયામિ.
એક આચમની ભરીને જળ પકડી રાખો, અંદર કંકુ ચંદનવાળી આંગળી કરીને બોળી દેજો.
ઓમ મલયાચલ સંભૂતમ ચંદનાગરુકેશરમ ચંદનમ દેવદેવેશ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ભૂર્ભુવઃ શ્રી આવાહિત દેવતાભ્યો નમઃ. ભગવાનની ઉપર અર્પણ કરી દેજો. એ ષષ્ઠમ ગંધોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
બે વખત જલ અર્પણ કરી દેજો. ગંધોદક સ્નાનમ દરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઇમે શુદ્ધ આચમનીય જલમ સમર્પયામિ.
મની જલમ સમર્પયામિ.
આચમની ભરી જળ પકડો, એમાં પૂરેપૂરું પતરાવી પધરાવી દેજો. ઓમ નાના સુગંધિ દ્રવ્યમ ચ ચંદનમ રજનીયુતમ ઉદ્વર્તનમ મયા દેવ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ.
પ્રતિગૃહ્યતામ.
આવાહિત દેવતાભ્યો નમઃ. ઉદ્વર્તન સ્નાનમ સમર્પયામિ.
પયામિ.
બે વખત જલ અર્પણ કરી દેજો. ઉદ્વર્તન સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સોદક સ્નાનમ સમર્પયામિ. સુદ
ઇમે શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
વિલેપનારાર્થે હાથમાં પુષ્પની પાંખડીઓ પકડી રાખવાની. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાયૈ સતતમ નમઃ.
નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ.
ઓમ લં પૃથિવ્યાત્મકમ ગંધમ પરિકલ્પયામિ. હમાકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામિ. યમ વ્યાપ્યાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ. રમ તેજાત્મકમ દીપમ પરિકલ્પયામિ. વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ પરિકલ્પયામિ. સમ સોમાત્મકમ સમસ્ત તાંબુલાદિ રાજોપચારાન માંસોપચારાન પરિકલ્પયામિ. છત્રમ ચામરમ કુટમ પાદુકે પરિકલ્પયામિ. પુષ્પમ ભગવાનની આગળ અર્પણ કરી દેજો. એ સમર્પયામિ. એક આચમની ભરીને જળ પકડી રાખવાનું. ઓમ અનેન કૃતસ્ય માનસોપચાર પૂજનાખ્ય કર્મણાઃ ભગવાન શ્રી મહાગણપતિ દેવતા સહિત ભગવતી શ્રી દુર્ગા દેવ્યાઃ. થાળીમાં સાઈડમાં મૂકી દો. પ્રિયતામ નમઃ.
મા
ભગવાનની આગળ ચડાવેલી ફૂલની પાંખડી લઈ લો. ભગવાનની પરથી સ્મેલિટ અને સૂંઘીને બહાર પેલા પાત્રમાં મૂકી દો અને એમાં હાથ ધોઈ નાખો. ઉત્તર નિર્માલ્ય દિશि વિસૃજ્ય હસ્તમ પ્રક્ષાલ્ય. અભિષેક માટે હા આપી દેજો. પુનઃ અભિષેકાર્થે પુષ્પમ ચડાવી દો ભગવાન ઉપર. અને આ લઈ લેજો ગણપતિ બાપા ઉપર અભિષેક. સ્લોલી સ્લોલી અને મનમાં ઓમ ગં ગણપતય નમઃ બોલતા રહેજો. અથ અભિષેકમારભયેત. એકદમ ધીમે ધીમે. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રા સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુસસ્તનૂભિ.
સ્થિરૈરંગે સુષ્ટુવાગુસસ્તનૂભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તા
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ॐ નમસ્તે ગણપતયે. ત્વમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि, ત્વમેવ કેવલં કર્તાસि, ત્વમેવ કેવલં ધર્તાસि, ત્વમેવ કેવલં હર્તાસि, ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि, ત્વં સાક્ષાદાત્માસि. નિત્યં રીतं વચ્મિ, સત્યં વચ્મિ. અવત્વં મામ અવવક્તારમ અવશ્રોતારમ અવદાતારમ અવધાતારમ અવાનુચારમ અવશિષ્યમ અવપશ્ચાતાत् અવપુરસ્તાत् અવોત્તરાતાत् અવદક્ષિણાતાत् અવચોર્ધ્વાતાत् અવાધરાતાत् સર્વતો માં પાહિ પાહિ સમન્તાत्. ત્વં વાङ्મય ત્વં ચિન્મય ત્વम् આનંદમય ત્વં બ્રહ્મમય ત્વં સચ્ચિદાનંદ દ્વિતીયોऽસि. ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि, ત્વં જ્ઞાનમય વિજ્ઞાનમય સર્વં જગદિદં ત્વત્તો જાયતે, સર્વં જગદિદં ત્વત્તસ્તિષ્ઠતિ, સર્વં જગદિદં ત્વયि લયમેષ્યતિ, સર્વં જગદિદં ત્વયि પ્રત્યેતિ. ત્વં ભૂમિરાપો નલો નીલો નભઃ, ત્વં ચત્વાरि વાક્પદાनि, ત્વં ગુણત્રયાતીતઃ, ત્વં દેહત્રયાતીતઃ, ત્વम् અવસ્થાત્રયાતીતઃ, ત્વં કાલત્રયાતીતઃ, ત્વં મૂલાધારસ્થિતોऽસि નિત્યં, ત્વં શક્તિત્રયાત્મકઃ, ત્વાં યોગિનો ધ્યાયન્તિ નિત્યં. ત્વં બ્રહ્મા ત્વં વિષ્ણુ ત્વં રુદ્ર ત્વम् ઇન્દ્ર ત્વम् અગ્નિ ત્વં વાયુ સ્વં સૂર્ય સ્વં ચંદ્રમા સ્વં બ્રહ્મ ભૂર્ભુવ સ્વરૂમ ગણાબ્દિં પૂર્વముચ્ચાર્ય વર્ણાદિ તદનંતરમ અનુસ્વાર પરતરઃ અર્ધેન્દુલસિतं તારેણ રુદ્ધમેતત્તવ મનુસ્વરૂપં ગકારઃ પૂર્વરૂપમકાર મધ્યમરૂપમ અનુસ્વારશ્ચાન્ત્યરૂપમ બિંદુરુત્તરરૂપં નાદ સંધાनं સંહિતા સંધિ સૈષા ગણેશ વિદ્યા ગણકરુષ નિચૃત ગાયત્રી છંદઃ ગણપતિર્દેવતા. ॐ ગં ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાत्. एकदन्तं ચતુર્હસ્तं પાશમङ्કુશं ધારિણં રદં ચ વરદં હસ્તે બિભ્રાણં શકધ્વજમ રક્तं લંબોદરં શૂર્પકર્ણકં રક્તવાસસમ રક્તગંધાનુલિપ્તાङ्ગं રક્તપુષ્પૈः સુપૂજિतं ભક્તાનુકંપિनं દેવં જગત્કારણમચ્યુતમ આવિર્ભૂतं ચ સૃષ્ટ્યાદૌ પ્રકૃતેः પુરુષાत् પરમ એવં ધ્યાયતિ યો નિત્યં સ યોગી યોગિનાં વરઃ. નમો વ્રાતપતયે, નમો ગણપતયે, નમઃ પ્રમથપતયે, નમસ્તેસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નવિનાશિને શિવસુતાય શ્રીવરદમૂર્તયે નમો નમઃ. એતદથર્વશીર્ષં યોજિતે સ બ્રહ્મભૂયાય કલ્પતે, સ સર્વવિઘ્નૈર્ન બાધ્યતે, સ સર્વતઃ સુખમેધતે, સ પંચમહાપાપાत् પ્રમુચ્યતે. સાયં ધિયાનો દિવસકૃतं પાપં નાશયતિ, પ્રાતર્ધિયાનો રાત્રિકૃतं પાપં નાશયતિ, સાયં પ્રાતઃ પ્રયુञ્જાનો અપાપો ભવતિ, સર્વત્ર ધ્યાનોપવિઘ્નો ભવતિ, ધર્માર્થકામ મોક્ષં ચ વિંદતિ. ઇદમથર્વશીર્ષમ શિષ્યાય ન દેયં. યો યદિ માદાસ્યતિ સ પાપીયાન ભવતિ. સહસ્રાવર્તનાत् યમ યમ કામમતિતિ तं તમનેન સાધયત અનેન ગણપતિમભિષિञ्ચતિ. સ વાગ્મી ભવતિ. ચતુર્થ્યાં સ્નાન જપતિ સ વિદ્યાવાન ભવતિ ઇત્યથર્વણ વાક્યં બ્રહ્માદ્યાવરણ વિદ્યા ન બિભેતિ કદાચ નેત્યો દુર્વાંકુર્યજતિ સ વૈશ્રવણોપમો ભવતિ. યો લાજર્યજતિ સ યશોવાન ભવતિ, સ મેધાવાન ભવતિ. યો મોદક સહસ્રેણ યજતિ સ વાંછિત ફલમ પ્રાપ્નોતિ. યથાદ્ય સમિદ્ભિર્યજતિ સ સર્વં લભતે, સ સર્વં લભતે. અષ્ટૌ બ્રાહ્મણાન સમ્યક ગ્રાહયિત્વા સૂર્યવર્ચસ્વી ભવતિ. સૂર્યગૃહે માનિધ્યં પ્રતિમા સન્નિતો વા જપ્ત્વા સિદ્ધમંત્રો ભવતિ. મહાવિઘ્નાत् પ્રમુચ્યતે, મહાદોષાत् પ્રમુચ્યતે, મહાપાપાत् પ્રમુચ્યતે, સ સર્વવિદ ભવતિ, સ સર્વવિદ ભવતિ. ય એવં વેદ ઇત્યુપનિષદ. અમૃતાભિષેકો અસ્તુ. ગજાનન ગણપતિ ભગવાન કી જય.
હવે તમે માતાજી ઉપર જળ ભરી દેજો અને મનમાં જય અંબે જય અંબે ખાલી બોલતા રહેજો. ઓમ અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કશન શશત્યશ્વકઃ સુભદ્રિકાં કામ્બે ઓમ શ્રીશદે લક્ષ્મીક્ષપત્ન્યા વહુ રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાતમ માઈષ્ણં નિગાણામ.
કામ્પિલ્યવાસિનીં નિગાણ મમ્મય સર્વલોકમ મય ગાણ
ઓમ વિશ્વેશ્વરીં જગદ્ધાત્રીં સિદ્ધિસંહારકારિણીં નિદ્રાં ભગવતીં વિષ્ણુરતુલાં તેજસ પ્રભુઃ બ્રહ્મ ઉવાચ ત્વં સ્વાહા ત્વં સદા ત્વમેવ ષટ્કાર સ્વરાત્મિકા સુધા
રુલમ તેજસ પ્રભો ષટ્કાર સ્વરાત્મિકા સુધા ત્વમક્ષરે નિત્ય ત્રિધા માત્રાત્મિકા સ્થિતા અર્ધમાત્રા સ્થિતા નિત્ય અનુચાર્ય વિશેષ ત્વમે સંધ્યા સાવિત્રી ત્વં દેવી જનની પરા ત્વયि તદ્ધારિતે વિશ્વં સૃજતે જગત ત્વયि તત્પાલિતે દેવી ત્વમસ્યંતિ ચ સર્વદા વિસૃષ્ટો સૃષ્ટિરૂપા ત્વં સ્થિતિરૂપા ચ પાલની તથા ત્વં રૂપાંતે જગદોસ્ય જગન્મય મહાવિદ્યા મહા માયા મહામેધા મહાસ્મૃતિ મહામોહ ચ ભવતિ મહાદેવી મહાસુરી
ત્વૈ તદ્ધાર્યતે વિશ્વં ત્વૈ તત્સૃજતે જગत् વૈ તત્પાલયતે દેવી ત્વમસ્યં ચ સર્વદા વિસૃષ્ટો સૃષ્ટિરૂપા ત્વં સ્થિતિરૂપા ચ પાલની તથા સમૃદ્ધિરૂપાન્તે જગદોસ્ય મહામોહા ચ ભવતિ મહાદેવી મહેશ્વરી પ્રકૃતિ સ્વં ચ સર્વસ્ય ગુણત્રય વિભાવિની કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા ત્વં શ્રી ત્વં ઈશ્વરી ત્વં રિત્વં બુદ્ધિર્બોધ લક્ષણા લજ્જા પુષ્ટિ તથા તુષ્ટિ ત્વં શાંતિ ક્ષાંતિરેવ ચ ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા શંખિની
કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ દારુણા ત્વમેશ્વરી ત્વમેશ્વરી ત્વં બુદ્ધિર્બોધ લક્ષણા ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા સંગિની ચાપિની ચાપિની બાણભૂષંડી પરિધાયુધા
સૌમ્યા સૌમ્યતરાશેષ સૌમ્યભ્યસ્વતી સુંદરી પરા પરાણાં પરમા ત્વમેવ પરમેશ્વરી યચ્ચ કિંચિત વચિત વસ્તુ સદસદ્વાખિલાત્મિકે તસ્ય સર્વસ્ય આસક્તિ સા ત્વં વિશ્વેશી મયા યયા ત્વયા જગત્સૃષ્ટા જગત્પાત્યતિ યો જગત્સોપि નિદ્રાવશં ચ કસ્ત્વં તુ મહેશ્વરઃ.
યચ્ચ કિંચિત ક્વચિત વસ્તુ સદ સદવાખિલાત્મે તસ્ય સર્વસ્ય શક્તિ સા યદયા જગત જગત્પાતિ યો જગત સોપી નિદ્રાવસમ નિદ્રપાસ્તુ મહેશ્વર સૌપી ગ્રહણ મહમીશાને વૈ કારિતા સેતો કસ્ત્વં કસ્ત્વં શક્તિમાન ભવેત
વિષ્ણુઃ શરીરગ્રહણમહમીશાન એવ ચ કારિતાસે યતો તસ્વં કઃ શ્રોતું શક્તિમાન ભવેદ. सा ત્વં ઇત્થં પ્રભાવે સ્વૈરુદારદેવી સંચ્યુતા મોહયેતો દુરાધર્ષા વસુરો મધુકૈટભો પ્રબોધં ચ જગત્સ્વામિ નિયતામચ્યુતો લઘુ બોધસ્ય ક્રિયતામસ્ય હં તુ મેતૌ મહાસુરૌ.
મોહિતો દુરાધર્ષ વસુરો મધુકૈટભો પ્રબોધમ ચ જગત્સ્વામિની યદામચ્યુતો લઘુબોધસ્ય ક્રિયસ્ય ક્રિયતામસ્ય હંતુ મે તો મહાસુરૌ.
ઓમ અંબે અંબિકે બાલિકે નમાનયતિ કશરા સશશત્રુકઃ સુભદ્રિકાં કામ્પિલી ઓમ ગંધદ્વારં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીમૈશ્વરીં સર્વભૂતાનાં.
નમાનયતિ કશ્ચન કામ્પિલ્યવાસિનીં ઈશ્વરીં સર્વભૂતાનાં દામે ઓભવયે શ્રિયમ.
ઓમ અમૃતાભિષેકો અસ્તુ ગૃહે કલ્યાણાનાં વાપ્તિરસ્તુ શાંતિ પુષ્ટિ તુષ્ટિશ્ચ અસ્તુ. ગજાનન ગણપતિ ભગવાન કી જય. શ્રી કુલદેવી માત કી જય.
જય માત કી જય.
હવે તમે ગણપતિ દાદાની મૂર્તિ હાથમાં લઈ લો. તમે ધાત્રીબેન જળ ચડાવી બંને હાથે સ્નાન કરાવો. એ રહેવા દો.
તમે ખાલી જલ અર્પણ કરતા આવો.
હા, પેલો કળશ લઈ લો, એ જ કળશ લઈ લો અભિષેક વાર.
હા.
હા, અને એનાથી બે હાથે નવડાવો ભગવાનને, સરસ સ્નાન કરાવો. થાળીમાં રાખજો એટલે પાણી બધું થાળીમાં. હા. હિમાંગજાસુદાનુજમ ગણેશમીશ નંદનમ અનેક ચક્ર વક્ર તુંડ નાગ યજ્ઞ સુતરગ રક્ત ગાત્ર ધૂમ્ર નેત્ર શુક્લ વસ્ત્ર મંડિતમ કલ્પવૃક્ષ ભક્ત રક્ષ દે નમો ગજાનનમ નમો નમો વિનાયકમ નમો નમો ગજાનનમ. મહાગણપતયે નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
ભગવાન ચોખ્ખું.
ચોખ્ખો નેપકિન છે ને એ લઈ ભગવાન. હા,
નેપકિન વાળું ખાનું છે, નેપકિન વાળું ખાનું છે ને, એમાંથી બેટા બે ત્રણ નેપકિન લઈ લે.
હા, હવે તમે કળશ લઈ લો અને તમે માતાજીને સ્નાન કરાવો.
પાણીમાં ભરી દે.
ઓમ મનસઃ કામમાકૂતિં વાચ સત્યમશીમહિ પશૂનાં રૂપમન્યસ્ય મયि શ્રી શ્રેતાં યશઃ.
પશૂનાં રૂપમન્યસ્ય મયि શ્રી શ્રેયતામ યશઃ.
ઓમ માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવીં શિવાં શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાગવાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પરાપરમયી શ્રી માતા કુમારીશ્વરી.
માતા શક્તિ શંકર વલ્લભા શ્રીનયના વાગ્વાહિની ભૈરવી પરા ભગવતી માતા કુમારીશ્વરી
દુમ દુર્ગાયૈ નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
ભયામિ.
હવે આ બધું ખાલી કરવાનું છે આપણે.
હેતા બેટા,
જવા દેવાનું છે બધું.
હા, બધું જવા દેવાનું, પણ આમાં નહીં આવે બધું I think.
આ ખાલી કરવાનું છે. અહીંયા કિનારીઓમાં સાઈડમાં જવા દઉં નીચે.
હા, મોટી બકેટ કેવું રાખો ને. હા, પછી બધું ભેગું થવા દો, પછી છેલ્લે જવા દેજો. અહીંયા એટલે અહીંથી ડાયરેક્ટ જાય એવું છે.
હા, તો એક કામ હા, ડાયરેક્ટ જતો રહીશ. પણ એ બધા ફૂલો તો નહીં જવા દે ને.
હા, નીચે ફૂલો
હા, બધું ભેગું થવા દો, પછી છેલ્લે કાઢજો. એટલે એક બકેટ કેવું રાખો મોટું.
કે એને મૂકી દે એક મોટું.
આમાં અત્યારે જવા દો ને, પછી આ ઉપાડું સહેલું પડશે.
હા બેટા, અંદરથી એક મોટું વેસલ જેવું લઈ લે, બાને કે આપી દે.
તુલસી તુલસીના કુંડામાં.